ઘણો સમય થઈ ગયો છે અને વ્યાજુ કઈ પૈસા વધારે લીધા છે. હોય હોય તે હવે મારે ઘેર બેઠું બેઠું કશું કામ હુજશે નહીં, એમ કરતો ખેતરમાં જઈને જીરીક પાક બાક હાચું તો સારું પછી હોય. અને પાક બાક સારો થાય તો ફરી મારે વ્યાજુ કા પૈસા ચૂકવી દેવાય હોય. હોય એ ભાઈ પા વ્યાજે પૈસા આવે છે હોય, અને પા ગુંડા ગુંડા મોકલે ફરી મારે લોચા ના પડે તાણે વળી. સાચી વાત છે.
કાકા, હું રમવા જાઉં.
હા જા, વહેલો આવી જજે પણ હો.
હાર.
સારું હારો ભત્રીજો ના આવી ગયો હોય, કશું વાંધો નહીં. બચારા રમવા જાય હતા, ઉન્ને હરુટા હતા ફરી. હા હે મને જવા દેતા ફરી ખેતર પણ એવું શું કરવાનું તાણે. હે આજે મેં તો વ્યાજુ કા પૈસા લીધા છે ને ટેન્શનમાં આઈ રે ગયો છું. તાણે ટેન્શનમાં આવી ગયો હોય. મરચીઓ બરચીઓ હારી થાય તો મારે વ્યાજુ કા પૈસા ચૂકવી દેવાય હોય. સારું થઈ જાય સારું છે. મારે તો એટલું ટેન્શન જે તો દૂર થાય તાણે. સારું હેલો, હવે અહીં બે હું ટેન્ડા ઓંધળો બોંધળો ના આવે સાચો પડશે ને ત્યાં
ઓ ભાઈ, હેડ આપણે રમવા જઈએ. તારા માથે લે. હાર હેડો હેડો. એક કલકંઠી, એક કલકંઠી. પૂરી ના માથા, પૂરી ના માથા. તીન કલકા. ઓય, અમને રમાડું છે.
બોલો, માથે આવે.
તમા માથે આવે.
હા.
તમે લે લો. હા, હેડો, આ લઈને નવા આયા હે, લે લઈએ.
હા.
હેડો, પહેલેથી ચાલુ કરીએ.
એક કંઠી.
એક કલકંઠી.
શેર ખાન, આપણે પૈસા લઈને જ જવું પડશે, બોસ આપણે મારશે.
ચલો. પોપટ ઉડે, મેના ઉડે, ગાય ઉડે. ગાય ઉડતી હોય કોઈ દાડા તમને ઉડે
હા, ઉડે. એમ બે પંખા લગાવી દે, ભૈયા ઉડે.
ના ઉડે.
હા, ઉડે.
હેલિકોપ્ટર નહીં ઉડતું?
તા હેડો.
એ તો ઉડે જ તે. મોર ઉડે, કોયલ ઉડે.
કોણ કોણ છે?
ભલુજીનો
ભલુજી ઘર અમને નથી ખબર.
તમે કોઈને નહીં ખબર?
હા, ભલુજી ભત્રીજો છે.
ભલુજી અત્યારે ખેતરમાં ગયા છે, ઘેર નથી.
ખેતર में હેડ.
હાલો
હેડો, આપણે જાતું ગુંડા. હેડો, આપણે હેડો હેડો હેડો, ઇન્કો હેડો, ઇન્કો ઇન્કો લઈને સીધા ઘેર.
હાલો લે.
હેડો જલ્દી.
ગુંડા ગુંડા, જલ્દી જલ્દી ગુંડા.
ગુંડા, હેડો ઘેર, હેડો ઘેર. ગુંડા, હેડો ઘેર. ગુંડા, હેડો ઘેર.
અરે મારા કાકા.
તારા કાકા હે.
ઓય,
બધી તો ચમ આવ્યો હે?
હમણાં ખેતર બતાવવા આવેલો.
એવું છે?
ઓય,
વ્યાજના પૈસા.
હું આટો પેલા આયા હોય 15 દિવસ ફરી આપીશ.
15 દિવસ એને તાત્કાલિક જોયે મારા પૈસા.
ના, 15 દિવસ ફરી આવીશ.
ના, રોકડા જોયે હે.
અત્યારે માજો નહીં એટલે.
તમે ચાલો બસ જોડે.
ના, 15 દિવસ ફરી આવીશ.
ના, ચાલો તે.
ના ના, 15 દિવસ ફરી આવીશ. ના ના, હું પૈસા આપી દઈશ.
હેડો.
અમાર કાકાને છોડો,
ના, મારે બસ જોડે લઈ જવાના હે તમને.
ના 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 ના, હું પૈસા,
હેડો હેડો.
અમાર કાકાને છોડો,
ના ના, હું પૈસા આપી દઈશ.
ના ના ચાલે.
ઓય મારા કાકાને છોડો.
ના, રોકડા જોયે હે.
ના, અત્યારે નહીં, 15 દિવસ ફરી.
ના, રોકડા. હેડો.
મારા કાકાને આ લઈ ગયા. હવે મારા મોટા ભાઈને જઈને કેવું પડશે. ભાઈ, તમે જો હોય તો અહીં હાજર થઈ જાઓ. કાકા લઈ ગયા પેલા. જો હોય તો અહીં હાજર થઈ.
ના થાય અને આ ગોપાલસિંહની કોઈ વાત ના થાય. અરે પેલા બાગાજી અમને ક્યારના મેં વ્યાજના પૈસા આપ્યા છે અને પાછા લેવા માટે મોકલ્યા છે, હજુ પણ આવ્યા નથી. એક દિવાળીના પૈસા આપ્યા છે અને આ દેવ દિવાળી આવી ગઈ તો પણ પૈસા લઈને પાછા આવ્યા નથી. લાવ આ કેટલે રહ્યા એની મારે રાહ જોવી પડશે. યાર આ લોકો એટલા હરામી છે ને કે પૈસા આલવા છતાં સારું કામ કરતા નથી. હવે આ લોકો આ વખતે આવે ને એટલે એમને એવો સબક શીખાવું કે જિંદગીભર યાદ રહે અને કહી દઈશ કે મારા ગ્રુપમાં જો કામ કરવું હોય ને તો ઈમાનદારીથી કરવું પડશે, બાકી મારા ગ્રુપમાં તમારા જેવા નાલાયકોની કોઈ જરૂર નથી.
માં નહીં આવું.
મારા હેડ ને બોસ જોડે હેડ. બી તને ખબર પાડું હું.
તમે ચોલે ના તમે મને ચોલે ના આવ્યા છો.
ચાલ ને સીધો હું તો
માં નહીં આવું. કઈ જગા હે?
આ બી તને ફાડી આપણો હે ગુફા.
આ કઈ જગા હે? પણ તમે મને ચોલે ના, માં નહીં આવું.
ચાલ ને હેડ.
માં નહીં આવતા. માં નહીં આવું. નહીં આવું મારા. આ કયા જગા હે? માં નહીં આવું. માં નહીં આવું.
આ નજીકમાં છે, તારે વારે કાર્ય છે.
આ લોકોને જ્યારે બી વ્યાજના પૈસા આપીએ છે ત્યારે હરામી વિજાત કરે છે. આ લોકો કોઈ દિવસ પૈસા પાછા આલવાનું નામ જ નહીં લે. અરે ઉઠ ને રાત, કેટલા ટાઈમથી મેં તને વ્યાજના પૈસા આપ્યા છે પણ તું પૈસા આપવાનું નામ નથી દેતો હરામી. તને ખબર ના હોવી જોઈએ કે આજે દિવાળી પર પૈસા આપ્યા હતા તો આજે દેવ દિવાળી હોય તો તારે પૈસા ના આપવા જોઈએ?
મારા જોડે નથી એટલા માટે.
અરે નથી તો તારે ફોન ઉઠાવીને જવાબ તો આલવો જોઈએ કે નહીં?
15 દિવસ ફરી આપીશ.
15 દિવસનો ટાઈમ નહીં, પણ તમારા જેવા હરામીઓને તો મારીશું ને તારે જ એમને બોન પડશે કે કોઈના પૈસા લઈએ ને તો સમયસર પાછા આપી દે. હરામ અને સાંભળી લે કાન ખોલીને, મારે પૈસા જોવે એટલે જોવે, તું ગમે તે કર, મારે મારા વ્યાજના પૈસા પાછા જોવે. હવે સાંભળી લે, આપી દેશ નહીં, કહી દેજે તારો ભત્રીજો હોય કે ગમે તે હોય, જો મારા પૈસા ટાઈમસર પાછા નહીં મળે ને તો હું તમને લોકોને છોડીશ નહીં, યાદ રાખ.
આપી દઈશ. ભત્રીજા, ભત્રીજા કહીશું, જો હોય તો અહીં આય આય, મને મારે છે.
આખું જંગલ ફરી વળ્યો તો કહે કાકાનું કરતો નહીં. કઈ હશે અત્યારે?
ભત્રીજા, ઓ ભત્રીજા,
કાકા, કાકા, કાકા,
ભત્રીજા,
કાકા, કયો ચેકુર છે? કોણ કરી દે.
સુધી પૈસા નહીં આપું ને ત્યાં સુધી હું તને છોડવાનો નહીં.
હવે આવી ગયો છે મારો ભત્રીજો.
કાકા, ટેન્શન ના લેશો.
હા. હા.
આ નાલા કોઈ તમને કશું નહીં થવા દો.
સારું.
જો લગીને તમારો ભત્રીજો જીવે છે ને તો લગી એક ઓંગળી પણ નહીં અડાડો તમને.
ઓય ઓય. હા.
અરે બટકા, શાંતિ રાખજે, કારણ કે તારા જેવા મચ્છરને વચમાં કેવો કરવો એ આ ગોપાલસિંહના હાથમાં છે બેટા. અરે તારા જેવા મચ્છરોને તો કેટલા મચ્છરોને મેં પતાવી દીધા છે બેટા. અરે બટકા, તારા જેવાને જો આ ગોપાલસિંહ વ્યાજે પૈસા આપે છે ને તો પાછા લેવાની પણ તેવડ રાખે છે. અને તારા જેવા મચ્છર તો કેટલા આયા અને કેટલા ગયા. અને સાંભળી લે બટકા, રાત પછી રાત ના થાય અને આ ગોપાલસિંહની કોઈ દિવસ વાત ના થાય.
કાકા, તમે જરી કે ચિંતા ના કરશો અને કોઈ દિવસ તમારા જોડે વ્યાજના પૈસા કાને લેવા નહીં આવે.
હા હા. હા.
આજે જેવો તમારા જોડે વ્યવહાર કરે છે ને એવો એને જોડે હું વ્યવહાર કરીશ કાકા.
ઓય. સારું. હવે મારો ભત્રીજો નહીં છોડે, આનું અમને નહીં છોડું. મને મને.
એ આ ગમે તેલો ભાગશે પણ ગમે તેલો કશો પણ એને છોડી છે નહીં. પણ જો હવે કોઈ દાડો વ્યાજનો ધંધો કરશે ને તો એને ખબર પડી જશે કે વ્યાજનો ધંધો કેવી રીતે કરાય. પણ જ્યારે મારા કાકા ઝાલે છે ને ત્યાં તો આજે નહીં છોડું, કાલે નહીં છોડું. લાય જવા દે.